હેલો સ્ટુડન્ટ્સ, હું તમારી સાથે Rutvi Patel, botany faculty, Aakash Gujarati YouTube channel પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું cell the unit of life એટલે કે કોષ એ જીવનનો એકમ, આ ચેપ્ટરમાંથી એક ઇમ્પોર્ટન્ટ ટોપિક સેલ મેમ્બ્રેન એટલે કે કોષરસ સ્તર વિશે સમજાવવાની છું. આ ચેપ્ટરમાંથી ઘણી બધી વખત નીટમાં એમસીક્યુ પૂછાતા હોય છે. તો ચલો આજે આપણે ડિસ્કસ કરીએ સેલ મેમ્બ્રેન વિશે. તો કોષરસ સ્તર આપણે કોને કહીએ છીએ? તો દરેક કોષના કોષરસની ફરતે આવેલું સ્તર એટલે કોષરસ સ્તર. આ જે કોષરસ સ્તર છે તેને કોષરસ પટલ અથવા તો જીવરસ પટલ તરીકે પણ ઓળખવામાં આવે છે. કોષરસ સ્તર જે છે એ મુખ્યત્વે શેનું બનેલું છે? તે કોષરસ સ્તર મુખ્યત્વે લિપિડ અને પ્રોટીનનું બનેલું છે અને તેની સાથે સાથે તેમાં કોલેસ્ટ્રોલ તેની સાથે સાથે તેમાં કોલેસ્ટ્રોલ અને કાર્બોદિત પણ જોવા મળે છે, પરંતુ એ મુખ્યત્વે તેમાં લિપિડ અને પ્રોટીનનું બનેલું હોય છે. આમાં લિપિડની વાત કરીએ તો લિપિડ જે છે એ કેવા પ્રકારનું આવેલું હોય છે? તો લિપિડ ફોસ્ફોલિપિડનું બનેલું હોય છે અને આ ફોસ્ફોલિપિડની ગોઠવણી કેવી આવેલી હોય છે? દ્વિસ્તરીય રીતે આવેલી હોય છે. મતલબ કે ફોસ્ફોલિપિડ બે સ્તરમાં ગોઠવાયેલા હોય છે, એક નીચે આવેલું સ્તર અને એક ઉપર આવેલું સ્તર. તો આવી રીતે લિપિડની ગોઠવણી જોવા મળે છે. જુઓ તમે આ ઇમેજમાં ઉપરની તરફ આવેલું એક લિપિડનું સ્તર છે અને નીચે એક લિપિડનું સ્તર તમને જોવા મળે છે. આ સિવાય આપણે વાત કરીએ તો દરેક જુદા જુદા કોષમાં લિપિડ અને પ્રોટીનનો ગુણોત્તર જુદો જુદો જોવા મળે છે. એમાંથી આપણે એક એક્ઝામ્પલની વાત કરીએ કે જેમ કે મનુષ્યમાં આરબીસી રક્તકણ, ઇરિથ્રોસાઇટ, ઇરિથ્રોસાઇટમાં આરબીસીમાં આરબીસીનું જે પટલ છે તેમાં બાવન ટકા પ્રોટીનનું બનેલું હોય છે અને ચાલીસ ટકા લિપિડનું બનેલું હોય છે. આરબીસી બાવન ટકા પ્રોટીન અને ચાલીસ ટકા લિપિડનું બનેલું હોય છે. અને આપણે લિપિડની વાત કરીએ તો લિપિડનો અણુ કઈ રીતે ગોઠવાયેલો હોય છે? તો લિપિડનો અણુ આવી રીતે આવેલો હોય છે. તેના બે ભાગ છે. આ જે છે એ ધ્રુવીય શીર્ષ છે અને આ જે છે એ અધ્રુવીય પૂંછ છે. લિપિડનું જે શીર્ષ જે છે એ જલાનુરાગી છે. જલાનુરાગી એટલે શું? તે પાણીને આકર્ષે. અને પૂંછનો ભાગ જે છે એ કેવો છે? જલ વિતરાગી, મતલબ વોટર હેટિંગ. તો આવી રીતે લિપિડના બે સ્તર આવેલા હોય છે. તો ચલો હવે આપણે જોઈએ કે લિપિડ પ્રોટીનની ગોઠવણી જે છે એ કોષરસ સ્તરમાં કેવી રીતે આવેલી હોય છે. તો પ્રોટીનને અલગીકૃત કરવાની ક્ષમતાને આધારે પ્રોટીન બે પ્રકારના હાજર હોય છે. એક છે અંતર્ગત પ્રોટીન અને બીજું છે બહિર્ગત પ્રોટીન.
બહિર્ગત પ્રોટીનને પરિઘીય પ્રોટીન તરીકે પણ ઓળખવામાં આવે છે. જે બહિર્ગત પ્રોટીન છે એ કોષરસ પટલની સપાટી પર તમને જોવા મળે છે અને અંતર્ગત પ્રોટીન જે છે એ આંશિક રીતે ખૂપેલા અથવા તો પૂરા ખૂપેલા તમને જોવા મળે છે કોષરસ પટલની અંદર. તો અંતર્ગત પ્રોટીન આંશિક રીતે અથવા તો સંપૂર્ણ રીતે ગોઠવાયેલા જોવા મળે છે. જે સંપૂર્ણ રીતે ગોઠવાયેલા પ્રોટીન હોય છે તેને આપણે ટનલ પ્રોટીન અથવા પારપટલ પ્રોટીન તરીકે ઓળખીએ છીએ. તો આ જે પ્રોટીન અને લિપિડની ગોઠવણી છે, તો ચલો હવે આપણે જોઈએ ડાયાગ્રામમાં પ્રોટીન અને લિપિડ, કાર્બોદિત અને કોલેસ્ટ્રોલ પણ કેવી રીતે ગોઠવાયેલા જોવા મળે છે. તો કોષરસ સ્તરમાં જે તમને આ દેખાય છે એ લિપિડના બે સ્તર આવેલા છે, ફોસ્ફોલિપિડના. આ વાળો જે ભાગ છે એ શું છે? શીર્ષ, ધ્રુવીય શીર્ષ છે. અને આ તમને અંદરની તરફ જોવા મળે છે એ શું છે? પૂંછ, જે અધ્રુવીય છે અને જલવિતરાગી છે. એ સિવાય તમને આ જે સપાટી પર જોવા મળે છે એ પ્રોટીનને આપણે શું કહીએ છીએ? પરિઘીય પ્રોટીન કહીએ છીએ. અને કોષરસ પટલની અંદર તમને જોવા મળે છે એ પ્રોટીનને આપણે કહીએ છીએ અંતર્ગત પ્રોટીન, જે આંશિક રીતે ખૂપેલા હોઈ શકે છે અથવા તો સંપૂર્ણ રીતે ખૂપેલા હોઈ શકે છે. આંશિક રીતે ખૂપેલું પ્રોટીન છે અને આ સંપૂર્ણ રૂપે ખૂપેલું પ્રોટીન છે. જે સંપૂર્ણ રીતે ખૂપેલું પ્રોટીન છે એ પ્રોટીનને આપણે ટનલ પ્રોટીન તરીકે ઓળખીએ છીએ. એ સિવાય તેમાં કોલેસ્ટ્રોલ આવેલા હોય છે અને કાર્બોદિત પણ જોવા મળતું હોય છે. તો આ જે મોડલ છે, આ સર્વસ્વીકૃત મોડલ સિંગર અને નિકોલસન નામના વૈજ્ઞાનિકે આપ્યું હતું. તે સિંગર અને નિકોલસન નામના વૈજ્ઞાનિક દ્વારા ઓગણીસો ને બોતેરમાં આપવામાં આવ્યું હતું અને જે સર્વસ્વીકૃત છે, વેલ એક્સેપ્ટેડ મોડલ છે. અને આ મોડલને અને આ મોડલને ફ્લુઇડ મોઝેઇક મોડલ તરીકે ઓળખવામાં આવે છે. આ મોડલને ફ્લુઇડ મોઝેઇક મોડલ તરીકે ઓળખવામાં આવે છે. તો ચલો હવે આપણે જોઈએ આ કોષરસ સ્તર જે છે એ શેમાં આપણને મદદ કરે છે. તો કોષરસ પટલનું જે મુખ્ય કાર્ય જે છે એ શેનું છે? વહન. કોષરસ પટલ એ પસંદગીમાન પ્રવેશશીલ છે અથવા તો તમે કહી શકો છો અર્ધ પ્રવેશશીલ છે. મેં શું કીધું તમને? એ કેવું છે? પસંદગીમાન પ્રવેશશીલ છે, એટલે કે તે સિલેક્ટેડ મોલેક્યુલ્સને જ અંદર એન્ટ્રી કે એક્ઝિટ આપશે. તે બે પ્રકારે મોલેક્યુલ્સનું વહન કરાવી શકે છે. એક છે મંદ વહન અને બીજું છે સક્રિય વહન. તો મંદ વહનમાં એ અણુઓનું વહન કઈ દિશામાં કરે છે? તો મંદ વહન એ વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ થાય છે, વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ થાય છે, તેથી તેમાં કોઈ પણ ઉર્જાની જરૂર હોતી નથી. અને સક્રિય વહનની વાત કરીએ તો સક્રિય વહન એ ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ થાય છે અને તેમાં ઉર્જાની જરૂર હોય છે, એટલે કે એટીપી જે છે વપરાય છે. અને સક્રિય વહનનું એક્ઝામ્પલ છે સોડિયમ પોટેશિયમ પંપ. તેનું એક્ઝામ્પલ છે સોડિયમ પોટેશિયમ પંપ. જે મંદ વહન વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ કોઈ પણ અણુઓનું વહન કરે છે તેને આપણે કહીએ છીએ પ્રસરણ. તો જે પાણી એ મંદ વહન દ્વારા પ્રસરણ દ્વારા વહન પામે છે કોષરસ પટલ મારફતે, તો જે પાણી વહન પામે છે તો પાણીના વહનને આશ્રુતિ તરીકે ઓળખવામાં આવે છે. પાણીના વહનને કઈ રીતે ઓળખવામાં આવે છે? આશ્રુતિ તરીકે. અને જે અમુક ધ્રુવીય અણુઓ હશે એ અધ્રુવીય પૂંછમાંથી પસાર થઈ શકતા નથી. તો તે કોષરસ પટલમાંથી કઈ રીતે વહન પામશે? તો તે ટનલ પ્રોટીન દ્વારા વહન પામશે અને તે વહનને શું કહેવામાં આવે છે? તે વહનને સાનુકૂલિત વહન કહેવામાં આવે છે. અને એ સાનુકૂલિત વહન છે એ કોનો પ્રકાર છે? મંદ વહનનો પ્રકાર છે. તો એ સિવાય આ તેનું મુખ્ય કાર્ય છે. અને એ સિવાય જોવા જઈએ તો તે કોષની વૃદ્ધિમાં મદદ કરે છે, અંતઃભક્ષણ, કોષની બહાર રહેલા કોઈ પણ અણુઓને અંદર આવવા દે છે, સ્રાવ કરે છે, કોષ વિભાજનમાં મદદ કરે છે અને આંતરકોષીય જોડાણ નિર્માણમાં મદદ કરે છે. એટલે કે કોઈ પણ બે કોષો જે છે એની વચ્ચે કોષરસનું જોડાણ દ્વારા વહન થવા દે છે. તો આવી રીતે કોષરસ પટલ જે છે તેના કાર્યો જુદા જુદા હોય છે. તો આજે આપણે ડિસ્કસ કર્યું કોષરસ સ્તર વિશે. તો અહીંયા મેં તમને એક સાનુકૂલિત વહન વિશે સમજાયું. તો સાનુકૂલિત વહનમાં ઉર્જાની જરૂર પડશે, એટીપીની જરૂર પડશે કે નહીં? જો તમને આનો આન્સર ખબર હોય તો મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you.